હું તો અહીંયા સુધી કહી શકું કે અત્યારે કૃષ્ણ ભગવાન આવે ને તો એના આ સમાજ વિનંતી કરે કે જે દ્રૌપદીની હાલત થઈ હતી મહાભારતમાં એવી ટિપ્પણી આને કરી છે, તો હે ભગવાન કૃષ્ણ આને સદબુદ્ધિ આપો અને આને સમજાવો. મહાભારતના યુદ્ધમાં જેમ અર્જુનને ગીતા ઉપદેશ આપ્યો એમ પરસોત્તમભાઈને આપો, એવું અમે ભગવાનને પણ નમ્ર નિવેદન કરીએ. ભગવાન કૃષ્ણએ પણ એક દ્રૌપદી માટે મહાભારતનું સર્જન કર્યું, એમ આ તો અમારી તમામ રાજપૂતાણી કે જેનો ગૌરવંતો ઇતિહાસ, એની ટિપ્પણી સાખી ન લેવાય અને ચલાવી પણ ન લેવાય અને માફી પણ ના આપી શકાય એવી ટિપ્પણી જે કરવામાં આવી એ બદલ અમે છેલ્લા વીસ દિવસથી સરકારને નમ્ર નિવેદન કરીએ છીએ. શ્રી પરસોત્તમભાઈ રૂપાલાને પણ સમજાવીએ છીએ કે સત્તાનો આટલો મોહ ન રાખો, ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે, આ રોષ તમે જુઓ, ભાજપને કેટલું નુકસાન જશે એ તમે તમારી સરકાર સામે જુઓ. તમારા સરકારને તો વફાદાર રહ્યો, અમને ન રહ્યો તો કાંઈ નહીં. બીજું અમારી જે લડાઈ છે એ માત્ર ને માત્ર ઓપરેશન રૂપાલા અને ઓપરેશન જે અમારું છે એ વ્યક્તિ સામે છે. આજ પણ હું કહું છું, આજ પણ છેલ્લી વિનંતી ભાજપ સરકારને કરું છું કે હજી બાવીસ તારીખ સુધીમાં જો રૂપાલા સાહેબ પોતાનું ફોર્મ પાછું ખેંચી લે પોતાની સ્વેચ્છાએ અથવા સરકાર ખેંચાવે, એ એમનો પ્રશ્ન છે, તો પણ અમને કોઈ તકલીફ નથી. આપ મીડિયા દ્વારા જ અમે સંદેશો આપશું, બીજો કોઈ સંદેશો તમે માનતા નહીં કે આમાં ભાગલા પડ્યા છે, ભાગલા પડ્યા જ નથી. કાલે બાણું સમિતિના સભ્યો હતા, એની બદલે કાલે પાંચસો થયા અને ક્ષત્રિય સમાજના બે ભાગ નથી પડ્યા. એક વ્યક્તિ એમ કહે કે ભાગલા પડી ગયા, એ વ્યક્તિ તો કોઈ પણ સ્ટેટમેન્ટ આપી શકે, લાખો રાજપૂતો છે, એમાં પાંચ વિઘ્ન સંતોષી પણ હોઈ શકે, એ પણ સ્ટેટમેન્ટ આપી શકે. અને એક વ્યક્તિ સ્ટેટમેન્ટ આપે એ રીતે સમાજે નથી કરવાનું. સમાજ એટલે સંકલન સમિતિ અને સંકલન સમિતિ એટલે સમાજ. આઠ જિલ્લામાં તો અમે તમને છાતી ઠોકીને કહી શકીએ કે જ્યાં ત્રણ ત્રણ લાખ ઉપર, મેં જેમ કીધું આણંદમાં છ લાખ છે, બરાબર છે, એમાં આઠ સીટ ઉપર અમે ચોક્કસપણે હાર આપી શકશું, બરાબર છે. અને એ એટલા માટે વિશ્વાસી કહી છે કે ત્રણ લાખ છે, અમે એક યુવાનને ટાર્ગેટ આપ્યો છે કે તમે પાંચ મત તો લાવી શકો ને, બરાબર છે, તો એ પચાસ લાખ વાળા રાજપૂતો દોઢ કરોડ, ત્રણ મત લઈ આવે તો દોઢ કરોડ થાય. તો એવા તો કોઈ પણ રાજપૂતને અમને સમજાવવામાં આવ્યું છે કે તમારો મિત્ર હોય, તમારો પાડોશી હોય, આજુબાજુમાં શેરી ગલીમાં રહેતો હોય, તમારી સાથે ધંધામાં જોડાયેલો હોય, જે કાંઈ હોય, પદ્મિની બા સામેથી આવે કે મને આમાં તમે રાખો તો વાંધો ન હોય, પણ એવી રીતે ક્યારેય નથી આવ્યા. જો ગઈકાલે આવ્યા, હજી અંદર તમારા મીડિયાને આવવાનું હતું ક્યારે, કાર્યક્રમ પૂરો થાય ત્યારે, તો એ પેલા રસ્તામાં તમે એને ઇન્ટરવ્યુ લઈ લીધા, એને જે બોલવું હતું એ બોલી લીધું. ઘણી વાર વ્યક્તિ પણ બાબત, વ્યક્તિગત બાબત પણ હોય છે, એવું નથી. જો જોહર કરવાની વાત આવે તો સમાજે નથી કીધું જોહર કરો. જોહર કરવાનું હું આજે વ્યક્તિગત જાહેર કરું, મારે કમળ પૂજા કરવી છે તો કમળ પૂજા કરવી છે, મને સમાજે નથી કીધું. એ નિવેદન મારે કરવું ન કરવું, જોહર કોને કહેવાય એ સમજદારી ન હોય કે જોહર ક્યારે થાય. ભૂતકાળમાં રાજપૂતે હોળ હોળ હજાર રાજપૂતોની જોહર કર્યું છે, એ અગ્નિકુંડમાં કર્યું છે કે પતિના મૃત્યુ પહેલા જોહર કરે અને કા પતિના મૃત્યુ પછી સતી થાય. જો તમને એ ખ્યાલ ન હોય અને તમે જોહરની જાહેરાત કરી દો, એમાં સમાજ સંમત નહોતો. એ વ્યક્તિગત જોહરની જાહેરાત એને કરી હતી, કોર કમિટીએ નોંધ કરાવી.